પિન્ટુભાઈ, પિન્ટુભાઈ, સહકાર ગ્રુપ દ્વારા એક કેમ્પ રાખવામાં આવ્યો છે અંબાજી ખાતે. અ, કે- કેમ્પમાં કેટલા લોકો રોજના અ, જે પ્રસાદ લે છે અને શું શું ભોજન પીરસવામાં આવે છે?
સહકાર ગ્રુપ તરફથી અંબાજી સેવા કેમ્પની બે વર્ષથી સેવા ચાલુ છે. આની પહેલાં જ્યારે અંબાજી ટ્રસ્ટ કેમ્પ ચલાવતું હતું, હવે છેલ્લા બે વર્ષથી અમારું સહકાર ગ્રુપ કેમ્પ ચલાવે છે અને રોજના પંદરથી વીસ હજાર માણસો પ્રસાદ લે છે. અને પ્રસાદનું મેનુ છે દાળ, ભાત, શાક, બુંદી અને ગાંઠિયા. અને રાત્રે સાડા બાર પછી સવાર સુધી, સવાર સાત સુધી ચા અને ગાંઠિયા નાસ્તામાં અમે પીરસીએ છીએ.
કેટલા વર્ષથી પિન્ટુભાઈ આયોજન કરવામાં આવે છે?
આયોજન સત્તર વર્ષથી કરવામાં આવે છે, પણ એ અંબાજી ટ્રસ્ટ દ્વારા કરવામાં હતું. લાસ્ટ બે વર્ષથી અમે કરી છે, સહકાર ગ્રુપ ચલાવે છે લાસ્ટ બે વર્ષથી.
સહકાર ગ્રુપની કેટલી સહકાર ગ્રુપના કેટલા સ્વયંસેવકો ચલાવે છે?
સહકાર ગ્રુપના અમારા પંદરથી વીસ સ્વયંસેવકો જોડાયેલા છે અને સાથે મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા પણ અમારા ગ્રુપમાં સાથે સંકળાયેલો છે.
પિન્ટુભાઈ, કેમ્પનો લોકોને જો શ્રદ્ધાળુને લાભ લેવો હોય તો કઈ જગ્યાએ આવવાનો?
કેમ્પને કોઈને પ્રસાદ લેવાનો હોય તો ગબે ગબ્બર તળેટીની નીચે જ અમારું કેમ્પનું લોકેશન છે.
અ, વાત કરીએ તો કેટલા જે વર્ષોથી તમે જે કરો છો, તંત્રનો કેવો સપોર્ટ મળે છે અહીંથી?
તંત્રનો ફૂલ સપોર્ટ મળે છે અમને. તંત્રનો અહીંયા જે કોઈ બીજા માણસો હોય, મામલતદાર છે કે એવા કોઈ હોમગાર્ડ છે કે ભાઈ ટ્રાફિકની વ્યવસ્થા જળવાય માટે અમને ઘણો તંત્રનો સપોર્ટ મળી રહે છે.
આ સેવાભાવી કેમ્પનો તમને અ, વિચાર કઈ રીતે આવ્યો?
અમે જે તે સમયે કોરોના કાળમાં અમારા સહકાર ગ્રુપે સેવા કરેલી અને હું તો ચૌદ વર્ષથી અહીંયા પૂનમ ભરું છું, દર પૂનમે અંબાજી આવું છું. એટલે કાંઈક ને કાંઈક આવી હાલાકી મુશ્કેલી જોતા એવો વિચાર આવ્યો કે અહીંયા આ જગ્યા ઉપર આપણે પ્રસાદનું વિતરણ કરવું જોઈએ.
સાહેબ, આપનું નામ અને હોદ્દો?
હું કલ્પેશ ઉનડકટ, પ્રાંત અધિકારી, ધાનેરા.
સાહેબ, ખાસ કરીને એક અહીંયા કેમ્પ લગાવવામાં આવ્યો છે, આપના તરફથી શું કહેશો?
આમ તો આ હું સમગ્ર વિષયની વાત કરું તો આ ભાદરવી પૂનમનો મેળો છે. માય ભક્તો સંપૂર્ણ શ્રદ્ધા સાથે, આસ્થા સાથે અહીંયા આવે છે. આ અઠવાડિયાનો ધાર્મિક મેળો છે. ગુજરાત સરકાર, બનાસકાંઠા વહીવટીતંત્ર તરફથી માઈ ભક્તોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે એ માટે ખાસ કરીને મારી ફરજ છે જે અહીંયા અંબાજી ખાતે ચાલતા સેવા કેમ્પો છે. આપણે મુખ્યત્વે ચાર સેવા કેમ્પો ચાલે છે. એક તો અંબિકા ભોજનાલય છે, આપણું જે મંદિર ટ્રસ્ટ વતીનું ચાલે છે, એક દિવાળીબા ભોજનાલય ચાલે છે અને ખાસ કરીને એક આ ગબ્બર તળેટીનું જે ભોજનાલય છે એ આપણે રાજકોટના દાતા છે પિન્ટુભાઈ, એમના તરફથી સાતે સાત દિવસ અહીંયા ભોજનનો કેમ્પ ચાલે છે અને ગુજરાત સરકારના સહયોગથી આ બંને કેમ્પ ચાલે છે.
સાહેબ, રોજના કેટલા લોકો લાભ લે છે અને અત્યાર સુધીમાં કેટલા લોકોએ લાભ લીધો?
મેળાની શરૂઆત થઈ ત્યારથી જ દરરોજના વીસ પચીસ હજાર લોકો તો લાભ લેતા હતા, પણ જેમ જેમ સંખ્યા વધી એટલે ગઈકાલની જ જે હું તમને વાત કરું, આશરે સિત્તેરથી એંસી હજાર લોકોએ આપણે ત્યાં ભોજન લીધું છે.
સાહેબ, વ્યવસ્થામાં આપના કેટલા સ્વયંસેવકો જોડાયેલા છે?
વ્યવસ્થામાં અમારી જિલ્લા વહીવટીતંત્રની સંપૂર્ણ આખી જિલ્લા તંત્ર વહીવટીતંત્રની સમગ્ર ટીમ અહીંયા છે. તમે સફાઈની બાબત લો, પ્રોટોકોલની બાબત લો, કોઈ પાર્કિંગ વ્યવસ્થા હોય, એસટી બસના સ્ટાફ હોય, એમ સમગ્ર કે યાત્રા માઈ ભક્તો જે યાત્રિકો આવે છે એમને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે અથવા તો ઓછામાં ઓછા પ્રયાસોથી એ માતાના દર્શન કરી શકે એવો અમારો પ્રયાસ છે.
ઓકે.
ચિરાગ જોશી.
ખાસ તો અત્યારે
માતાજીના મંદિરે આવ્યા છો દર્શન કરવા માટે અને અત્યારે અત્યારે અહીંયા પ્રસાદીનો લાભ લઈ રહ્યા છો, કેવું લાગે એને લઈને શું કહેવાનું છે તમારું?
દર્શન માટે. અત્યારે અહીંયા સુવિધા સારી છે, જમવાનું બી સારું છે, સાફ સફાઈ બી સારું છે અને ભોજન એકદમ શુદ્ધ અને સારું છે એમ.
કેટલા સમયથી તમે અહીંયા દર્શન કરો?
અમે અહીંયા લગભગ મારા આઠ વર્ષથી હું આવું છું સળંગ, અને અહીંયા હર વખત હું આવું જ છું ગબ્બરે. અહીંયા ભોજન પ્રસાદ એકદમ સારું મળે છે અને સફાઈ બી સારી હોય છે અને સ્ટાફ મિત્રો બી સારા છે અને હરેક સુવિધા સારી આપે છે અહીંયા.
બહોળી સંખ્યામાં લોકો આવતા હોય ત્યારે આ સુવિધા અને બધું આયોજન કરવામાં આવે છે, શું કહેશો?
આના આયોજન એટલે અહીંયા સૌથી સારામાં સારું આયોજન અહીંયા જ છે. સફાઈથી લગાવીને હરેક વસ્તુમાં મોટી સંખ્યામાં ભક્તો આવે છે અને અહીંયા લોકો સારી રીતે લોકોને સેટ બી કરે છે અને સારી રીતે બેસાડે બી છે અને જમાડે બી છે. કોઈને એવું નથી કે કોઈને ધક્કા મૂકી આ તે કશું જ નહીં. સારામાં સારી સુવિધા અહીંયા મળે છે અમને. જમવાનું બી એકદમ વ્યવસ્થિત આપે છે આ લોકો.
આ મારું નામ કાંતાબા.
નામ શું બા? કાંતાબેન, તમે કેટલા વર્ષથી અહીંયા આવો છો દર્શન કરવા માટે?
દર્શન તો કરવા બે વખત જાય, બે વર્ષ.
તમને તમને અહીંયા આ સહકાર ગ્રુપની જે પ્રસાદ વ્યવસ્થા છે,
સરસ. આ આવી સગવડ તો ક્યાંય નહીં હોતી, અમારે બેચરાજીમાં નહીં હોતી.
બરોબર, તમે લોકોને દર્શન કરવા માટે આવે ત્યારે તમે શું કહેવા માંગશો?
સરસ મળી. હા, અમે તો સારી સગવડ છે ને બધી વ્યવસ્થા સારી છે ભાઈ. જવું જરૂરી છે માતાજીના દર્શનમાં. સરસ રીતે મજા આવી અમારે તો.
તમારું નામ?
મારું નામ ગીતાબેન છે.
ક્યાંથી આવો છો?
હું મહેસાણાથી આવું છું. મમ્મીને સાથે લાવ્યા છે અને મારા ભાણોને અમે બધા જોડે જ આવ્યા છે.
કેટલા જણા આવ્યા છો ગ્રુપ?
અમે પાંચ જણા છે ગ્રુપમાં.
તમે દર્શન કરવા માટે અહીંયા આવ્યા છો ત્યારે અહીંનો માહોલ કેવો લાગ્યો છે અને ખાસ
બહુ સરસ, બહુ સરસ. સગવડ પણ સારી છે અને આ સહકાર ગ્રુપનું જો જમવાનું જે છે ને ભોજન એ બહુ મસ્ત છે. મમ્મીને પણ અમે અહીંયા જ લાવ્યા હતા જમવા માટે.
ખાસ તો
સ્વયંસેવકોની સેવા કેવી કેવાય લાગી?
સ્વયંસેવકો બહુ સરસ સેવા આપી રહ્યા છે. બહુ સરસ છે સગવડ, ચોખ્ખાઈ બહુ મસ્ત છે.
ચોખ્ખાઈની સ્વચ્છતાની કેવી વ્યવસ્થા?
એટલા માટે તો બાને લઈને અહીંયા જ જમવા આવ્યા. અમે બધી જ જગ્યાએ જોયું પણ સરસ લાગ્યું અહીંયા, એટલે અમે અહીંયા જ જમવા આવ્યા.
કેમ્પની સેવા કેવી લાગી, તમે શું કહેવા માંગો છો?
તો અમે છેલ્લા પાંચેક વર્ષથી અમે આ કેમ્પમાં આવીએ છીએ. ગબ્બરની બાજુમાં આ કેમ્પ રાખેલ છે. અહીં જમવાની વ્યવસ્થા ખૂબ સારી રીતે છે.
કેટલા સમયથી તમે દર્શન કરવા માટે આવતા હોય છો? અહીંનો તમને શું કેવો માહોલ લાગે છે?
માહોલ કેવો છે અહીંયાનો?
અહીંનો માલ સુર ખૂબ સરસ અને અમને સારું લાગ્યું અને અમે છેલ્લા પાંચ વર્ષથી અમે આવીએ છીએ.
કઈ જગ્યાએથી તમે આવો છો દર્શન કરવા માટે?
અમે અમીરગઢથી આવીએ છીએ.
ત્યાંથી કેટલા જણા સાથે લઈને તમે આવો?
અમે છેલ્લા દસેક જણા જેવા સાથમાં સાથી મિત્રો આવે છે.
તમે અહીંયા તમે અહીંયા આવ્યા છો તો અહીંનો પ્રસાદ ને એના માટે શું કહેશો કે અહીંયા કઈ રીતનું આયોજન લાગ્યું?
અહીં અંબેમાની પ્રસાદ બહુ સારી છે અને જોરદાર છે. હા,
આ કેમ્પની વ્યવસ્થા કેવી લાગી?
આ કેમ્પની વ્યવસ્થા ખૂબ જ સારી અને યોગ્યતાપૂર્વક છે.